સુરતમાં હીરા તથા કાપડના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો દ્વારા એક ખૂબ જ અભૂતપૂર્વ સેવાકીય પ્રવૃત્તિ થઈ રહી હોય તે સુરતના કતારગામ વિસ્તારની અંદર આ તમામ સ્વયંસેવક યુવકો, સેવાભાવી યુવકો દ્વારા થઈ રહ્યું છે. બનાવે છે તેઓ ચકલીના માળા. ખૂબ જ દેશી કોઠાસૂઝથી તેઓ આ રીતે કાપડ ઉદ્યોગમાં વપરાતી ઇંકના ડબ્બામાંથી આ રીતે ખૂબ જ સુંદર રીતે ચકલીના માળા તેઓ બનાવી રહ્યા છે. અમારા PARAM MANGUKIYA સાથે છે, તેઓ નિહાળી રહ્યા છે. ખૂબ જ તેઓ પણ રાજી છે. બટ આને શું કરવાનું છે?
ચકલીનું માળું.
ચકલીનો માળો છે, ક્યાં લઈ જવાનો છે?
દેશમાં.
તું બાંધીશ ઘરે?
હા.
એમાં કોણ રહેવા આવશે?
ચકલી.
ચકલી રહેવા આવશે. પછી તું શું કરીશ? એને પાણી આપીશ, ખાવાનું આપીશ, ઘરે બાંધજે હો. આ રીતે કોઠાસૂઝથી તેઓ ડ્રીલ મશીનથી હોલ પાડી અને આવી રીતે ખૂબ જ સુંદર રીતે ચકલીના માળા બનાવી રહ્યા છે. આવી રીતે આપ ઘરે લઈ જઈ અને વૃક્ષોમાં લગાડી શકો છો. આપ જોઈ રહ્યા છો,
ડેડીમાં જવું.
સાવ તદ્દન મફત વિતરણ આ સ્વયંસેવકો કરી રહ્યા છે. સૌરાષ્ટ્રના તથા અન્ય જિલ્લાના ઘણા ગામડાઓમાં તેઓએ વિતરણ કર્યું છે. અહીં સુરતની શાળાઓમાં પણ તેઓ બાળકો પાસે એક્ટિવિટી માટે તેઓ આ ડબ્બા મોકલી રહ્યા છે.
ડેડી. ડેડી આય.
પર્યાવરણની જાળવણીમાં ચકલીનું ખૂબ જ મહત્ત્વ છે, આપ સૌ સારી રીતે જાણો જ છો. એટલા માટે આ તમામ સ્વયંસેવકોને લાખ લાખ કોટી કોટી વંદન કરીએ કે આ અભૂતપૂર્વ કાર્યને તેઓ પોતાનો કિંમતી સમય કાઢી અને કરી રહ્યા છે. વંદે માતરમ, વંદે ગૌ માતરમ, પ્રકૃતિ માતા કી જય, ભારત માતા કી જય.